કેમ છો બાળમિત્રો? હું પણ મજામાં. ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો. બધા કરો સરસ મજાનું ગુલાબ. હાલો, બધા સરસ મજાનું ગુલાબ કરી દ્યો. ચાલો, આપણે એક બાળગીત ગાવું છે, ગાશો ને? નાની મારી આંખ જોતી કાંક કાંક, એ તો કેવી અજબ જેવી વાત છે. નાક મારું નાનું, નાક મારું નાનું, સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. વાત છે. કાન મારા નાના, કાન મારા નાના, એ તો સાંભળે દઈ ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે. નાનું મારું મોઢું, નાનું મારું મોઢું, એ તો બોલે સારું સારું, એ તો કેવી અજબ જેવી વાત છે. પગ મારા નાના, પગ મારા નાના, એ તો ચાલે છાના માના, એ તો ચાલે છાના માના, એ તો કેવી અજબ જેવી વાત છે. ઉપર તાળી વગાડો.